શું કરું? તમે બતાવો છો મોબાઈલ.
મોબાઈલ તું જ બતાવો છો.
હેલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં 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 છીએ. અત્યારે વાગવા આવે છે સવારના સાડા છ વાગવા આવે છે. આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. આજનો બ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે. અત્યારે ધ્યાનો દીકરી ઉઠી ગઈ છે, અમે પણ ઉઠી ગયા છે. ધ્યાનો દીકરી પાપા પાપા કરે છે. ધ્યાનો દીકરી બહુ નટખટ છે. તો ઘરે રહ્યું અને હજુ પણ થોડું મારું તબિયત બગડી ગયું છે. ઝાડા ઉલટી અને એવું થઈ ગયું છે, કારણ કે આટલી પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રીમાં બસ ચલાવવી બહુ ભારે કામ હોય છે. બસ ચલાવી ત્યારબાદ જે લૂ લાગી હોય તેની અસર અત્યારે થઈ ગઈ છે, તો બીમાર થઈ ગયો હતો. હવે થોડુંક ધીમે ધીમે સારું થાય છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. આ ધ્યાનો દીકરી શું કરે છે? ધ્યાનો આટલામાં છે. અમે પણ હજુ લગા ઊંઘી રહ્યા છે, હમણાં ઉઠ્યા છીએ અત્યારે હાલ. અને ધ્યાનો દીકરીને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ધ્યાનો દીકરી પપ્પા સાથે લાડ કરે છે. મિત્રો, તમારે પણ દીકરી હોય, બેટી હોય, જો બેટીને બચાવજો, બેટીને ભણાવજો અને બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરજો અને દીકરીઓને બચાવજો અને દીકરીઓને રમાડજો. દીકરી એ વાલનો દરિયો કહેવામાં આવે છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધ્યાનો શું કરે બેટા?
Bye bye.
શું
Bye bye.
હું બાબાઈ કના કના બાબાઈ ગઈ છે તું? હે તાર દોસ્તારો બાય બાય કઈ છે તું? બાય બાય કહે છે. જો અમે તો ધ્યાન ઉઠી ગયું છે, તમને બધાને બાય બાય કહે છે પપ્પા. ધ્યાનો દીકરી છે ને આજે થોડીક લેટ ઉઠી, સાડા છ એ, નકર રોજ છ વાગે સાડા પાંચે ઉઠી જાય. અને અને ધ્યાનો દીકરી છે ને રોજ છે ને હસતી હસતી ઉઠે છે. કોઈ દિવસ અત્યાર સુધી એને દોઢ વર્ષની થવા આવી પણ મેં ધ્યાનો દીકરીને જો કોઈ દિવસ એને રડતા નથી જોઈ. અને એના મોઢા ઉપર, એના ચહેરા ઉપર એટલું સ્માઇલ હોય છે કે એટલી બધી નટખટ છે કે આપણે ગમે જેટલા થાકેલા હોય પણ આપણું દિલ ખુશ થઈ જતું હોય છે. ધ્યાનો સુંગો કરજે બેટા, સુંગો સુંગો કરજે. નાખી સ્ટાઇલ અલગ કરે છે. છો
Baba.
હા, પાપા કે તો પપ્પા લાડુ કરજે તને લાડુ. બેટા, પપ્પાના માથું દબાવજે, પપ્પાનું માથું દબાઈ આલજે, પપ્પાનું પપ્પાનું માથું દબાઈ આલજે. હા, પપ્પાને લાડુ કરજે. જો મિત્રો, હવે છે ને ધ્યાનોનો ટાઈમ થઈ ગયો છે. ધ્યાનો છે ને સટકવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ધીમે ધીમે ખાટલાની નીચે ઉતરશે, પછી એની મમ્માને યાદ કરશે અને પછી મસ્તી કરવાનું, રડવાનું ચાલુ કરી દે છે. જો ધ્યાન એ છે ને તમને બાય બાય કરવાનું ચાલુ કરી દીધું છે, બાય બાય કરી દીધી. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ છીએ, પછી આપણે બ્લોગ બનાવીએ છીએ. હવે સવારે ઉઠ્યા પછી શું શું થાય છે. ધ્યાનુની મમ્મી નાસ્તો બનાવવાનું છે, ચા પીવાની છે, ધ્યાનુને ફ્રેશ થવાનું છે, મારે બ્રશ કરવાનું છે અને ધ્યાનુ દીકરીને પણ મોઢું ધોવાનું છે, ધ્યાનુ દીકરીને પણ બ્રશ કરવાનું છે. તો ચાલો બનાવી જવું વીડિયો.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે, ઘરમાં આવી ગયા છે. ધ્યાનો દીકરી છે, બાટલો લઈ લીધો છે સવાર સવારમાં કે બાટલો ખોલો. ધ્યાનો દીકરી એટલી જિદ્દી થઈ ગઈ છે ને કે કોઈ બી વસ્તુ હોય ને એને વસ્તુ જોઈએ જ, અને ના લે ને તો રડે, ગુસ્સે થાય છે. તો અત્યારે બોટલ લઈ લીધી છે પાણીને, હમણાં કે ખોલો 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 એમ કરીને, અને પપ્પાના હાલે છે બોટલ. હેલો નમસ્કાર મિત્રો, અમે આજે નહીં ધોઈને રેડી થઈ ગયા. અત્યારે વાગવા આવે છે આઠ ને સુડતાલીસ થવા આવી છે. હું અને ધ્યાનો દીકરી નહીં ધોઈને રેડી થઈ ગયા છે. ધ્યાનો દીકરીને આજ તો કટમીડી પહેરાવી છે, પહેલી વાર કટમીડી પહેરાવી છે. કટમીડીમાં ધ્યાની ખૂબ સુંદર લાગે છે, સરસ લાગે છે. અને સાયકલ ઉપર બેસી તમને બ્લોગમાં બતાવું છું, જોતા રહેજો વિડીયો.
આજ આ છે આપણે ધ્યાનો દીકરી છે. ધ્યાનો દીકરો, હા, ટે ટે. આ ધ્યાનો દીકરીને જો સરસ મજાને કટમીડી પહેરાવી છે એની મમ્મી. હા, અને ધ્યાનુને છે ને સાયકલ ઉપર બેસાડી છે. ધ્યાનુને આની અંદર મમ નાખેલું છે, આ ગાંઠિયા નાખેલા છે, તમે જોઈ શકો છો ગાંઠિયા. એટલે પૂરા થઈ જાય બેટા, એ ગાંઠિયા નાખેલા, બધું મમ પૂરું થઈ ગયું. અને ત્યાંનું દીકરી આ ખાય છે મમ. સાયકલ ચલાવે બેટા, ટીટી વગાડજે, ટીટી ટીટીટ કરો. હા, કરો ટીટીટ ટીટીટ કરો, ટીટીટ વગાડો ટીટીટ. હા, આમ દબાનું, અમે અમે લે આમ કરો, કલો કલો ટીટીટ ટીટીટ કરો, ટીટીટ કરો. ધ્યાન છે ને તારે ભૂલી ગઈ લાગે, નકર અમે પેલા નવી સાયકલ લેવા ગયા ને ત્યારે ટીટીટ કરવાનું મને તો આવડતું, ત્યારે ધ્યાન ટીટીટ કરેલું, બોલો. એટલે ધ્યાન એવું છે. ધ્યાન દીકરી જો સાયકલ લાવે છે ને, પણ સાયકલ લાવે પણ ધ્યાન ન જોવા પગ કઈ પેન્ડલ ઉપર પોકે છે, પણ હજુ પેન્ડલ મારતી નથી, જાતે ચલાવતો નથી, કારણ કે હજુ આ નાનું બચ્ચું છે ને, એક વર્ષને છ મહિનાનું થયું છે, એટલે હજુ એને થોડી ખબર પણ ઊભી રહી છે. આમ તો ઊભી ઊભી પગ રાખીને ચલાવે છે સાયકલ, ખેંચે છે સાયકલ, એમ કરે છે, પણ ધ્યાન છે ને જાતે નહીં ચલાવતી સાયકલ. આમ તો શાંતિથી રમે છે, મગજમારી કરતી નથી, એટલે આપણે સારું છે, રડતી નથી. થોડીક જીદ્દીલી વધારે છે, એટલે જીદ વધારે કરે છે. કોઈ બી વસ્તુ લેવા માટે છે ને બહુ જીદ કરે છે, કારણ કે બાળકો નાના હોય ને એટલે એનું રટન કર્યા કરતા જ હોય અને જીદ કરતા જ હોય કે મારે આ વસ્તુ લેવી, પેલી વસ્તુ લેવી. તમારે ઘરે બાળકો હશે પણ આવું થતું જ હશે, એટલે ધ્યાનું પણ એવું જીદ કરે છે કે પપ્પા પેલું લેવું, પેલું લેવું એમ. હું બેટા મમ પતી ગયું? મમ્માને બોલે છે, મમ્મા મમ લેતી આવજે. જેનું મમ પતી ગયું છે, પતી ગયું બેટા, પતી ગયું લ્યા. તો આ જયારે દીકરીના ગાંઠિયા છે બાલાજીના, આપણે આમાં નાખીએ એટલે ધ્યાનું સાયકલ ચલાવો એટલે ખાધ્યા કરો અને રમ્યા કરો, એટલે આપણે કોઈ મગજ મારે નહીં. બસ. પણ ધ્યાન કેવું, આપણે એકલી રમતી હોય ને એકલી જ રમવા દેવી પડે. કોકી છે બેટા, તો કોકી આવી, કોકી ખાઈ જા, કોકી ખાઈ જા, ખાઈ જા, કોકી કોકી છે, મમ છે, નહીં ખાવું? અને ના ખાવતું ગોઠ્યો કો, આ ગોઠ્યો કો, આ ગોઠ્યો નાખે ને પપ્પા એ એ ખો એ ગોઠિયા.
તો ચાલો મિત્રો, ત્યાંનો દીકરી છે ને સાયકલ ઉપરથી ઉતરી ગઈ છે અને પપ્પા જોડે આવી ગઈ છે. પપ્પા જોડે મસ્તી કરવા માટે આવી ગઈ છે, પપ્પા જોડે લાડ કરે છે. આ તમે જોઈ શકો છો. લાડુ કરજે બેટા, લાડુ કરજો, લાડુ કરો. દો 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 લાડુ કરજે, લાડુ કરો, લાડુ. પપ્પા બીમાર થઈ ગયેલા તે બે દિવસથી નોકરી ગયા નથી. આકસ્મિક નોકરીથી ઘરમાં આવ્યો અને ખરી ઉનાળાની ગરમીમાં એસટી બસ ચલાવી તો બસ ચલાવતા ચલાવતા લૂ લાગી ગઈ, એવું થઈ ગયેલું. તેના કારણે આકસ્મિક અડધી રાત્રે એક વાગ્યાની આસપાસ ઝાડા ઉલટી થઈ ગયેલી અને કાઉન્ટ ઘટી ગયેલા, તો ત્રણથી ચાર બોટલો ચડાવી. એક બોટલ અહીં ચડાવેલી, એક અહીંયા ગાડી આલી અને બે ત્રણ ઇન્જેક્શન લીધા. ત્યારબાદ ડૉક્ટરે કીધું કે સાહેબ તમે થોડોક આરામ કરજો, એક બે દિવસ ના જતા, નહીંતર પાછું ફરી ઉથલો મારશે. તો બે દિવસ રજા પાડી અને રજા પાડ્યા બાદ થોડુંક હવે થોડુંક તબિયત સારું થયું છે, એટલે હવે પાછું એક બે દિવસ બાદ પછી નોકરી જવાનું છે. એટલે સમય તો મળતો નથી, વીડિયો બનાવવાનો પણ સમય મળતો નથી, કારણ કે નોકરી જવાનો અને ત્યાં આપણે ક્યુટી દીકરી રહી ને ત્યાંનો દીકરી એને સાચવવાની, ઘરેથી આવું એટલે આને સાચવવાની, નોકરીથી આવું એટલે આને સાચવવાની, અને નોકરી જાય એટલે નોકરીની ધમાલ હોય, એટલે પછી વિડીયોનું બની શકતું નથી. ધ્યાનો દીકરી છે ને મજામાં છે, તોફાન કરે છે, થોડું થોડું તોફાન કરે છે, સાયકલ ચલાવે છે. અત્યારે તો સાયકલમાં ખુશ છે, સાયકલ લઈ આલી છે તે એકલી એકલી રમ્યા કરે અને બીજા કોઈ માણસની જરૂર નથી પડતી રમાડવા માટે. આમ તો એકલી એકલી રમે છે એટલે સારું છે. આ જો સાયકલનો ટાયરના જોડે રમે છે, એકલી એકલી રમે. પણ આ તો ધ્યાન કટમીડી પહેરાવી દીધી છે મમ્માએ, મમ્માએ કટમીડી પહેરાવી દીધી છે ધ્યાન ધ્યાન તો હાય. આ સરસ મજાના કપડાં લાવ્યા છે, આ કટમીડી લાવી છે મમ્મા, અને ઉપરનું આ બનાવ્યું છે. અને ધ્યાન સાયકલ ચલાવે છે. છું છું બેટા, જો ધ્યાન ફોન લેવો છે, અવાજ જોવાનો ફોન લેવો છે, ધ્યાન લઈ આવી. શું શું થયું બેટા, શું થયું, શું થયું, હે શું? એટલે મિત્રો બાળકોને તો છે ને મોબાઈલની ટેવ ના જ પાડવી, આના ટેવ પડી ગઈ છે તો સવારમાં તો ટાઈમ બે ટાઈમ ફોન માગે પણ અમે ફોન આવતા નથી. પણ મિત્રો ફોન એક એવું વ્યસન છે ને કે એ ભલભલાને ગાંડું કરી દેતું હોય છે, તો ફોન કોઈને આપવો ના જોઈએ.
શું લેવું છે બેટા? હે, ફોન ના લેવાય બેટા. તો આમ તો આપું છો અંદર, તો અંદર છે ને આપું છો ફોનમાં, આપું છો અંદર ફોનમાં, જો આપું છો અંદર બેટા. ફોન ના લેવાય બેટા. આ ફોન લઈએ ને આપ તો આ વખ્યો આવે ને, આ વખ્યો એ જતી લાય, વખ્યો કાલ વિપલ બેટા, ઇંજી લેવું પડે, એટલે ફોન ના આડે બેટા. તાણા હા પૈ ગયો પૈસા ચોકલો મારે ગોટું પડે, ફોન ના લેવાય. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. હજુ તો બીજો વિડીયો ચાલુ જ છે, તો આખા દિવસમાં શું ચર્ચા થાય છે, દિન ચર્ચા થાય છે, તમને બતાવીશું. બ્લોગ વિડીયોમાં ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હેલો નમસ્કાર મિત્રો, અત્યારે અમે છે ને આઈસ્ક્રીમ લાવ્યા છે, આ ગુલ્ફી લાવ્યા છે. ધ્યાન લે બેટા, ખાવી છે?
ઇંડા કે પરાના પાનો આવજો.
લે, અમે ગુલ્ફી લાવ્યા હતા તો ગુલ્ફી ખાય છે, ગરમી વધારે છે. અત્યારે મમ્મી જો, અત્યારે મમ્મી ગુલ્ફી ખાય છે. હા, ધ્યાનું ના નહીં ભાવતી.
દક્ષ આપી જમીન લેવજે.
દક્ષ દક્ષ આવે છે ધ્યાનું છે ને અત્યારે તો નાની તેરી મોલ્લી જોવો છે.
હાય.
લે બેટા, ધ્યાનું ખાવી તારે? લે લે પપ્પા ખવડાવ, પોગી લે પપ્પા ખવડાવ બેટા. મુઠ્ઠી ખોલાવ, મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી મુઠ્ઠી. ધ્યાનું ના પાડે છે, ધ્યાનું નહીં ભાવતું. ગરમીમાં બચવા માટે આપણે ખાઈએ છીએ. હા, ખા બેટા ખા. જો ધ્યાન પકડાઈ છે આપણે, પણ ધ્યાન છે ને બધું આડું જ થાય છે. લે બેટા લે લે, મુઠ્ઠી ખોલ, મુઠ્ઠી મુઠ્ઠી મુઠ્ઠી.
હા, રાધે રાધે. લે,
હા, ઠંડુ લાગ બેટા, ખો. એ બધું બગાડી ધ્યાન જો જો આખો ગોદરો બગાડ્યો ને આ બધું બગાડ્યું છે ગોડી.
આ તક બને છે.
બોલે લાઈ લાવવાનું નતું, બધા એમ થઈ જાય તો
ના ખાવી.
તનું ખાવાનું થાય. ભૂખ હોય એ ખાય, તું નિશા ખાવાનું થઈ ગયેલું તે મજા આવે ને. જો જ્યારે મમ્મી જાય આઈસ્ક્રીમ ખાય છે ગુલ્ફી. હમ જાને હું લઈને આવી બેટા, વાટકો લઈને આવી કો ટેકાવા ચાલ કો મમ કઈ છે કો.
ધ્યાનો દીકરીની વાત કરીએ તો ધ્યાનો દીકરી છે ને ઊંઘી રહી છે. સરસ મજાનું કુલર ચાલુ કર્યું છે. ધ્યાનો દીકરી માટે સ્પેશિયલ કુલર ચાલુ કર્યું છે. ધ્યાનો દીકરી છે ને કુલર વગર રહેતી નથી, એટલે ધ્યાનો ઊંઘી છે.
વીડિયો બતા બતા નહીં કરવાનો મોબાઈલ. મારી વીડિયો હતા ફોન ના.
એ ધ્યાનો દીકરી ઉઠવાની તૈયારીમાં છે. ધ્યાનો દીકરી છે ને મોબાઈલ માંગે છે, આના લીધે બધી મગજ મારી હતી છે. ધ્યાનોની મમ્મી છે ને એને બધું અત્યાર સુધી એનું હતી ને તાની રોતી હતી, એટલે બધું ધ્યાન એ મમ્મીએ મોબાઈલ બતાવતી હતી, નાની તેરી મોરલી મોરલી જાઓ એમ કરીને. અત્યારે આ છોકરી મોબાઈલ માંગે છે. આ જો આ આ જો મોબાઈલ આલે ને જોવા આવે તો એને ટેવ પાડી છે, એની મમ્મીએ ટેવ પાડી છે. આ જો
કોઈ ટેવ નહીં પાડી મેં તો, બરાબર છે.
આ જો આ આ મોબાઈલ જોવાની ટેવ પાડી છે.
જેમ તમે ટેવ પાડી, તમે મોબાઈલ આલો, હું આલું છું મોબાઈલ.
કને આલી? તારા લીધે બધું થયું છે, તું મગજમાં ના કરતી. એ બધી ટેવ પાડી છે ને સોઈને મોબાઈલ એટલે માગે છે.
ના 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 ના, તમે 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 ટેવ પાડી છે, બરાબર છે.
તારા લીધે બધું થયું છે. ના તમે નહીં, તે તે મગજમારી કરી છે.
બેન, પપ્પાએ ટેવ પાડી છે, મમ્મી પપ્પા
હવ તે મારીને તે એટલા જો મોબાઈલ માગે છે. હવે મોબાઈલ આલવા બાલવાનો નહીં, હવે વ્યસન થઈ ગયું છે. મોબાઈલ એક વ્યસન કહેવાય નાના છોકરા માટે. પછી આ ઓધરી થઈ જાય તો આ ધ્યાન ઓધરી થઈ જાય, આ ધ્યાન પછી શું કરવાનું?
તમે ટેવ પાડી, મેં ટેવ પાડી છે.
તે જ પાડી છે મોબાઈલ. તો તું બતાવ, હું બતાવું મોબાઈલ?
ના ના ના, મેં નહીં, હું તો બતાવતી જ નહીં ફોન.
ના ભાઈ, તું જ બતાવે છે મોબાઈલ. આ બધું અત્યારે કોણ બતાવે છે?
બે દિવસ
મિત્રો, તમે જોઈ શકો છો ને કે આ માર નામ તો લેતી જ નહીં.
તમે બે દિવસ તમે જ પાડી છે તે
તે તો તે ટેવ પાડી છે, તે તારા ટેવ પાડી છે ને એટલે ધ્યાન મોબાઈલ જોવો છે.
બે રહો એ તમે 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 બે દિવસથી રજાથી હું લે ફોન આપવાની જરૂર?
એ ફોન ચો આલે છે? મેં આ છોકરીને ટેવ તે પાડી છે.
તો છોકરું મારવાની ફોન આવી હું તો આપતી જ નહીં ફોન.
ચાર મિત્રો, જો મેં કશું ટેવ પાડી નહીં. આ છે ને ધ્યાન હોય ને હું ગીજેલી ને હમણાં તમને બતાવ્યું મેં વિડીયો, ધ્યાન હું ઘીરેલી ઉઠીને એવું ચાય ના પીધી, બિસ્કીટ ના ખાધી, કશું ના ખાધી. પછી શું કહે ખબર છે કે મોબાઈલ મોબાઈલ મોબાઈલ, નાની નાની કરીને જીવ ખાઈ રહેલી. આ જો આ આ ચેવી અત્યારે જો આ ચેવી મોબાઈલમાં જોઈ રહી છે. પણ અત્યારથી વ્યસન થઈ જાય નાના બાળકોને. સાચું કહેજો મિત્રો, તમે કોમેન્ટ કરજો, અત્યારે નાના બાળકોને વ્યસન ના થઈ જાય? હું એને ના પાડું છું કે ભાઈ અંદર નહીં બતાય, નહીં બતાય, તો એ મોબાઈલ બતાય બતાવીને પથારી ફેરવી નાખી છે. આ જો એ હા
પોતે બતાવ મારું નામ આવવાનું પપ્પા જો બે ર તમે તમે ટેવ પાડી છે, ઓછું બોલો.
આ જો એ ભાઈ મારું નામ નહીં, તે તે ટેવ પાડી છે. વધારે ના બોલ, વધારે ના બોલ. કાલથી જતી રહેજે મોમાન ઘેર, ધ્યાન મોમાન ઘેર.
હા, જતી રહે જતી રહે તો પછી રહી જાય તેને.
આવો મારી છોકરીને, મારી છોકરીને તું વગાડે છે.
ચલો જતા રે, ચલો ત્યારે ચલો જતા રે મામા ઘરે.
એ હું તો નોકરી હોય ને તું આવું આવું એક વાળા છે તું એનું આવું આવું.
શું કરું?
તમે બતાવો છો મોબાઈલ.
મોબાઈલ તું જ બતાવો છો, બહુ વધારે ના બોલ. આ તારે હું બતાવું છું, તાર હું બતાવું છું?
તમે ના આપે એટલે મારો ફોન આપવો પડે, તમે ટેવ પાડી.
હું તમે ના હાલે એટલા ટેવ ના પાડવાની. ધ્યાનું તું આ મોબાઈલ ના જોતી કાલ થયો, આજનો દાડો જોઈ લે છેલ્લી વાર. જો કાલથી મોબાઈલ જોવે ને તો પપ્પા ઓમ મારી તને. હાવ મોબાઈલ ના જોવાનો કાલથી. આ જો ઓ ને આ મરેલી ને એ ધ્યાનું ને આ જોવું સારું વિડીયો જોવો. આ જો તું ચીરી છે, જો વિડીયો જોવા ઓલ્યા. હા આ જો મિત્રો, એ આ જો આ જલ્દી વધણી થઈ જાય ધ્યાન પછી. આ હા પાછું મોબાઈલ ને બધું મચેડવું હોય ને ટિકટોક ને બધું એવું કરવું છે, કરવું હોય ને એમ કરવું છે, એક ને એક તો જોવું નહીં. હા
શું બસ બંધ કરી દે ને, પૂરું થઈ ગયું. ચલો
મિત્રો જો ધ્યાન છે ને આવું કરો છો એટલે મેં એને ના પાડ્યું. ધ્યાન મમ્મીને કહેતું તું મોબાઈલ ના હાલતી ના હાલતી તો એ મોબાઈલ હાલે છે. તો મિત્રો તમને પણ વિનંતી કરું છું કે તમારા નાના બાળકો હોય તો નાના બાળકોને મોબાઈલથી દૂર રાખજો.
નહીં આપતો છું તમને યાર.
અમારામાં તો ટેવ પડાવો એવું કરો, બહાર રમાડો, પણ ઘરમાં તો મોબાઈલ તો મોબાઈલ આલો ને એ જ ખરાબ ટેવ થઈ જાય છે, બરોબર?
એ ફળ.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને લિંકને આગળ તમારા પરિવારમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી એકવાર કહું છું, અને બેટી બચાવો બેટી પઢાઓ, દીકરીઓને બચાવજો અને દીકરીઓને આગળ વધારજો. જય હિન્દ, નમો બુદ્ધાય.